સુરતમાં અસામાજિક તત્વો છાસવારે માથું ઉચકતા હોય છે, ત્યારે હવે રોબ જમાવવા માટેનો એક પ્રયાસ બિલ્ડર દ્વારા કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. સુરતમાં અસામાજિક તત્વો છાસવારે માથા ઉચકતા હોય છે, ત્યારે રોબ જમાવવા માટેનો પ્રયાસ એક બિલ્ડર દ્વારા કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. સરથાણા વિસ્તારની વ્રજરાજ રેસિડેન્સીમાં બિલ્ડરે રોફ પ્રદર્શિત કરવા ભાન ભૂલ્યા હતા. મોંઘીદાટ ફોર્ચ્યુનર કારમાં બેસીને હવામાં ફાયરિંગ કર્યું હતું. આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે. રાત્રે બિલ્ડર ધુસાભાઈ બુહા ફોર્ચ્યુનર કાર સાથે સોસાયટીમાં ઘૂસી આવ્યો હતો. અહીં બેઠેલા બાળકો સહિતના લોકો સાથે વાતચીત કર્યા બાદ કારની અંદર જ બેઠા બેઠા હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેના પગલે બાળકો સહિત લોકો ભયભીત થઈ ગયા હતા. જેથી સમગ્ર મામલે પોલીસે જાણ થતાં ધરપકડ કરવામાં આવી હતી. સોસાયટીમાં ફાયરિંગના બનાવના પગલે સરથાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ દ્વારા સીસીટીવીના આધારે કારના નંબર સહિત ફાયરિંગ કરનારની શોધખોળ હાથ ધરી હતી.